ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ નવ્વાણું અને છ પોઈન્ટ એક. શું આવ્યું કેને ખબર છે? સુખિયો સબ સંસાર ખાવે ને સુવે, દુખિયો દાસ કબીર જબ જાગે તેમ રૂવે. બપોર પછી ઉઠી અને સાધુની ધર્મશાળા એની અંદર જ્યાં બિરાજમાન થયા અને ત્યાં વાત કરી. દુનિયા એવી ખાય પીએ જલસા કરે. કબીર એને હો હો કેટલો સમય આપણે ખોટો ગયો, ભગવાનનું ભજન ગયો ન થયું. સુખીઓ સબ સંસાર ખાવે ને સુવે, દુખીયો દાસ કબીર જબ જાગે તબ રૂવે. ભગવાનની ભક્તિ વિના ક્ષણ ગયો એને કાળ ખાઈ જાય. ભગવાનની ભક્તિ કરો એમાં કાળ ખાઈ શકે નહીં, એમાં કાળ ગતિ ન કરે. ઓલો સમય એને કાળ ખાઈ જાય. જો પછી સંચિત પ્રારબ્ધ અને ક્રિયામણ એની વાત કરી. સંતોએ વર્તમાન ધરાવ્યા એટલે ત્યાંથી પ્રારબ્ધ બધા બંધ થઈ ગયા, નવા કર્મ કરવાની થઈ ગયું ને. જો સંચિત આગલા જન્મનું ક્રિયામણ કરવું નહીં અને પ્રારબ્ધ છે એ બંધ થઈ ગયું. વર્તમાન ધરાવે ને ત્યાંથી આગલા કર્મ એ બધા બંધ થઈ ગયા, નવા નહીં કરવાના. ક્રિયામાન એટલે શું કહેવાય? પ્રારબ્ધ છે એ તો ભોગવવું પડે, પણ બે પ્રકાર હોય. કોઈ મહાપુરુષ હોય એ બીજાનું દુઃખ માથે લીધું હોય એને લઈને ભોગવવું પડે, પોતાનું ન હોય. ભક્તના દુઃખ હોય ને એ લીધા હોય છે.
કારણ કે અમુક વસ્તુ સાધનથી ટળે, અમુક વસ્તુ આશીર્વાદથી ટળે, અમુક વસ્તુ આશીર્વાદ આપે તોય ન ટળે, તો એને આપણે લેવું પડે. તો અમે થાણા પીપરીમાં મંદવાડ ગ્રહણ કર્યો. બહુ શ્રાવણ મહિનો હતો, એટલો બધો વરસાદ, આ તે પીપળાણાથી જીવનગર ગયા ને આઠમ કરી શ્રાવણ બધી, પછી ત્યાંથી નવા ગામ ગયા, ત્યાંથી પછી થાણા પીપરી ગયા અને ત્યાં રોકાણા. એટલે એટલો બધો દમ અને શ્વાસ આમ અને મૌન સ્વામી બે ભેગા. એટલે ત્યાં પછી એને પોતાની જાતને બતાવી એમ મંદવાડ ગ્રહણ કર્યો. પરસોત્તમ બાપા બહુ નિષ્ઠાવાન, અને દવા લઈ આવે અને આપે. મધમાં છે, ક્યારેક ઓલું ઓલું બીજું ત્રીજું હોય, ક્યારેક ઓલું કરવું હોય ને એ પાણીમાં નાખી અને શ્વાસ લેવડાવે. નગડ એ ઝાડ આવતો પહેલાં નગડના બહુ કડવા હોય, ગરમ પાણી કરી એમાં નાખે, હાંડો કે જેવો એમાં, અને પછી કપડું માથે ઢાંકી દેવાનું, આમ રાખવાનું અને અહીંથી શ્વાસ લેવાનો નાખેથી મોઢે હોય બધું. થોડાક દી થયું પછી સ્વામી કે સવારે ઉઠીને પૂજા કરી, સ્વામી કે દહીં અને ખાંડ ખાવા છે. મોહન સ્વામી કે આ દવા ચાલુ છે, આ છે તે છે, એક દિવસ હાલી. તો સ્વામી બે ત્રણ વાર કીધું એટલે આપ્યા. પછી પછી સૂઈ ગયા. પછી પરસોત્તમ બાપા આવ્યા નવ વાગે, દર્શન કર્યા, પ્રણામ કર્યા, બેઠા. જયસ્વામી કીધા કેમ છે? સારું. સ્વામી કે આ તો ક્રિયામણ કર્યું. શું કર્યું? કે દહીં અને ખાંડ ખાધા. તે કાંઈ વાંધો નહીં કે આ લ્યો, આ દવા આપું છું ને આ લેજો. પણ પડકે જેઠાબા બેઠા હતા એ બોલે સ્વામી ક્યાંક દયા કરો કે આ બ્રાહ્મણ છે, ગરીબ છે, મોંઘામાં મોંઘી દવા લઈ આવે છે, પૈસા કાંઈ લેતો નથી, અને તેમાં મનુષ્ય રીતે આદરી હોય કાંઈક બંધ કરો કે ચોખ્ખું એમ કીધું જેઠાભાઈએ. આમાં તો ગરીબ માણસ છે ને એને હાંડલા ફૂટી જાય, આ બ્રાહ્મણ કાંઈ નહીં થાય. કેમ કહી દે ને કે હું દવા નહીં દઉં, એમ નહીં, કાંઈ વાંધો નહીં કે. જોયું? હવે બીજી દવા આપું છું, આ દવા લ્યો એને બદલે એમ.
નક્કી ડૉક્ટરો બહુ વાયડા હોય, તમે કેમ ન કરે ને બીજે જ આવે નહીં. સ્વામી કહે તો ક્રિયામણ કર્યું એમ, રોગ નથી એ કર્યો. પ્રારબ્ધનો રોગ હોય ને એ તો ભોગવવો પડે કે એમ આવ્યું ને ક્રિયામણ પ્રારબ્ધ, હા, સંચિત પ્રારબ્ધ અને ક્રિયામણ. એટલે સાધુએ વર્તમાન ધરાવ્યા ત્યાંથી આપણા આગલા જન્મના કર્મ છે ખતમ થઈ ગયા, નવા કરવાની, બરાબર. એટલે ભોગવવાનો પડે. એક કાંકરી મારવાની, ત્રણ પંખીને પાડવાના. હા, હું કીધું એક કાંકરીથી ત્રણેયને જો. એટલે પ્રારબ્ધ છે કેને માટે છે? જેને ભગવાનનો આશરો નથી એને માટે છે. જેને ભગવાનનો સાધુનો સંપૂર્ણ આશરો છે એને માટે કોઈ પ્રારબ્ધ છે નહીં. એને મહારાજે લખ્યું, ભગવાનના ભક્તને દુઃખ આવે એ ભગવાનની આજ્ઞા લોપે કરીને, અને વિમુખ એને સુખ દુઃખ આવે એના કર્મે કરી. સુખ આવે કર્મે કરી અને દુઃખ આવે એના કર્મે કરી. ભગવાનનો ભક્ત હોય એને દુઃખ આવે શેનાથી? આજ્ઞા લોપવાથી. પણ કાળ કર્મ માયા એ કોઈ એને અડી શકે નહીં, અડી ન શકે. ભગવાનની આજ્ઞા લોપાય એટલું દુઃખ અને આજ્ઞા પડે એટલું સુખ, એટલું સુખ. અને પ્રારબ્ધ ખબર ક્રિયામણ આ કહેવાય. નથી એને ઊભું કર્યું એમ, બરોબર. એટલો બધો ધ્વન આખો મંદિર ગાજે શ્વાસ લે ને, અહીંયા પીપળામાં હતા અને શ્વાસ ઉભર્યો તો સભા મંડળમાં હતા, બહાર હોતા હોય ને તો ન્યાય અવાજ આવતો, બોલો. એટલે બધું એટલે એને બે હેતુ હોય, કાં બીજા કોકનું માથે દુઃખ લીધું હોય એમ, બીજું કંઈ ન હોય.
સંકલ્પથી મટાડી દે. સંકલ્પ ન થાય તો એને મારે ભેગું ભરવું પડે, અથવા એનું છે એ માથે લખ્યું ને, મોટા પુરુષ જીવ હોય હોય અને દેશકાળ આવે તો મોટા પુરુષ એનો પ્રાયશ્ચિત પોતે માથે લઈ લે, અથવા એને પ્રાયશ્ચિત કરવાનું બળ આપે, અથવા એને રોગ પહેરી અને સત્સંગમાં રાખે, જવા દે નહીં. હા, જોયું ને કેને કર્યું? ગુણાતીતાનંદ સ્વામી. સ્વામી ગઢડા વડતાલ આ બે ચાર ઉત્સવ કરતા અને ઉનાનો જર્જર ઉત્સવ અહીંયા કરતા પાંચ સમયે. જો પછી સ્વામીને નીચે નાસીને વ્યવહાર આપ્યો અને કોઈક પછી ને હરખું આવ્યું હોય કે માગ્યું નહીં દીધું હોય જે હોય. પછી સ્વામી આવ્યો, સ્વામી કે આમ કર્યું આમ કર્યું આમ કર્યું. પછી ગુણાતીતાનંદ સ્વામી સભા કરી બેઠા, બધા આવ્યા, બોલ્યા તમે શું બોલો? કે આ કરો બરાબર. સ્વામી કે એને મારી આજ્ઞાથી એને કર્યું છે, એનું કલ્યાણ હું કરીશ, તમે તમારું કલ્યાણ કરી લેજો. આ શું કહેવાય? બોલો શું કહેવાય? એનું પ્રાયશ્ચિત પોતે માથે લીધું. જોયું, વ્યવહાર તો એવો છે જ કે એનું કલ્યાણ અમે કરશું, અમારી આજ્ઞાથી કરે છે જે હોય તે, તમે તમારું કલ્યાણ કરી લેજો. પણ ક્યારે થાય? એકતા હોય તો. જરાય અંતરાય ન હોય, જેવો બહાર એવો અંદર હોય, એવો સરળ સ્વભાવ. સમજ્યા ને? છેલ્લા પ્રકારના પાંત્રીસના લક્ષણ લખ્યું, છ પ્રકારના લક્ષણ સંતોના બતાવ્યા ભગવાનના. એવા સંતોની સેવા કરે ત્યારે ભગવાનની સેવા કર્યા બરોબર ફળ મળે. એવા સંતનો દ્રોહ કરે ત્યારે ભગવાનના દ્રોહ કર્યા બરોબર પાપ થાય છે. જેવો બહાર એવો અંદર, સરળ સ્વભાવ વાળો, જરાય અંતરાય નહીં, જરાય એમ તલભાર, જેવો અંદર એવો બહાર. એટલે સંસિત, પ્રારબ્ધ અને ક્રિયામણ, આ ત્રણ છે ને. એ તો હવે પૂરું થઈ ગયું. પ્રારબ્ધ તો નવા કરવાની એટલે ભોગવવાના નહીં. ઓલા તો જતો સ્થપ થઈ ગયો, આગલા તો એ નવા કરવાની એટલે ભોગવવા ન પડે. બોલો, પણ જેટલો સમય ભક્તિમાં ગયો એટલો કામનો, બાકી કાળ ખાઈ જવાનો છે. તારે માથે નગારા વાગે મોતના નથી એક ઘડીનો નિર્ધાર, તોય જાણ્યા નહીં. બસ બસ ધડીન ધડીન તા ધડીન ધડીન ધડીન, હા નગારા વાગે ને ધડીન ધડીન. હા, જોયું? કીર્તન બધા સારા છે, બ્રહ્માનંદ સ્વામીના બધા છે, પણ સમય પ્રમાણે બોલાય એમ. ભગવાનની મૂર્તિ હોય ને, ઘનશ્યામ મહારાજ મૂર્તિ બધે હોય, ધ્યાન ન બોલાય, તારે માથે નગારા વાગે મોતના. બોલો, સભામાં બેઠા હોય ત્યારે મૂર્તિને બોલાય, શ્રેષ્ઠને બોલાય, ઉપદેશને ક્યાં બોલાય? કોઈ ધામમાં ગયો ત્યાં, જાનમાં જતો હોય ત્યાં ન હોય. કાલ મરી જવાનું છે, જાના હે જાના હે સબ છોડી જાના હે એક દિન. એ ક્યાં બોલાય ખબર છે ને? શમશાન યાત્રામાં, ભરણમાં જતો ત્યાં ન બોલાય. બોલો, એટલે ઘણી વાર માણસમાં ઘણા હરિભક્તો હોય ને, ખબર ન હોય તો મૂર્તિ આગળ ઉપદેશ કીર્તન બોલે. પણ મારે કેવું પડે, તમે શું કહો છો આમાં? તમે ગાઓ છો કે ભગવાન ઉપદેશ દો છો આમાં? એને ખબર નથી બીજા કરે, સમજ્યા ને? એને ખબર નથી. ખાસ છે કીર્તન સમય અનુસારે બોલો, સમજ્યા ને? તો કે ઘનશ્યામ મહારાજ ઠપકારે, લાંબા હાથ કરી કરીને જવા દે. મૂર્તિ અમે મૂર્તિના કીર્તન જોયું, ઉપદેશને એ પ્રમાણે, સભાના કીર્તન હોય તો એ પ્રમાણે જે હોય તો હા એમાં શોભે. નકર આંખનું કાજળ કપાળે ભૂસ્યું. બોલો, આંખ છે ને, અહીંનું કાજળ અહીં લગાડે શું થાય? હા બોલો, મુક્ત નહીં બોલો, ટાઈટ ભાઈ છે તો પછી કંઈક બોલો નહીં. બે ઇંચનો ફેર છે ખાલી. અહીંથી હોય અહીંથી કરે તો કેવું સારું સારું લાગે કા નાના છોકરાને કા?
બોલો, સમયને વર્તે સાવધાન, કે સમય ક્યારે કેવી રીતે ક્યાં ભગવાનને મોટા પુરુષનો શેમાં રાજીપો છે. બસ સાધન તો છે જ કરવાના છે. સમય સુકે એના માટે છે, બધું ખોટું નથી. જે સમય સૂકી જાય એને માટે છે. અને ભગવાને મોટા પુરુષ એને રાજી કરવા છે, એને માટે કોઈ સમયની જરૂર નથી. જો ભૂખ લાગે એટલે ખાઈ લેવાનું. કોઈ નવરાય થાહો અને એંસી વર્ષ થાહો મંદિર પર જવા અને પછી ભજન કરશું, એ આશા નહીં રાખવાની. એ ભાભો કરે, સમજે ને? એંસી વર્ષ ભજન કોણ કરે? એના જીવમાં હોય, પહેલેથી કર્યું હોય તો થાય, ન થાય. એટલે સ્વામી કે અર્થમ સાધ્યામી દેહમ પાત્યામી, દેહ કરીને ભગવાન ભજી લેવાના. બસ જે કરવું હોય હાથે એટલું સાથે બસ. એટલે એનાથી આપણને સંતોષ આનંદ થાય, બીજું કંઈ નહીં. સમજે ને? એનું ફળ એટલું, એના અંતરમાં શાંતિ વર્તે. બસ જીવનની અંદર શાંતિ વર્તે, એનું ફળ. નકર છેલ્લી અવસ્થા હોય અને અંતકાળ પ્રકારના હોય, જો વેદના આ તે બીજું ત્રીજું બધું થતું હોય ને, ત્યારે તો ભગવાનનો આશરો હોય એ જ કામ કરે અંતકાળે તો. અને આશરો છે એ મહત્વ છે. જ્યારે કોઈનો આશરો ન હોય ત્યારે ભગવાનનો આશરો લે. ભગવાન હોય પૂગે તો પૂગે, નકર વશમાંથી સમાધાન થઈ જાય, જે આવે લઈ જાય વશમાંથી, જે આવે લઈ જાય. અરે કબીરની વાત કરી ખબર ને, દુખ્યો દાસ કબીર જબ જાગે તબ રૂવે. ઓહો, ત્રણ કલાક ઊંઘમાં ગઈ, એના કરતાં ભજન કર્યું હોત તો. એટલે ખોટો સમય ગયો. અમે અરે જે હોતા લાભમાં, જે હોતા લાભમાં કાં લંબાવો ને ઘડીક. આ જન્મ ધર્યા એનું કારણ ઊંઘમાં છે માટે. ઊંઘમાંથી બહાર નીકળો, ભજન કરો તો જન્મ મરણ છે બધા ટળી જાય. બોલો સહેજા.